આ પાંચ કારણોથી ખાંડ કરતાં વધુ ફાયદાકારક છે મધ. વિશ્વાસ ન થતો હોય તો માત્ર એક મહિના સુધી અજમાવી જુઓ. તેને ખાવાથી સ્વાસ્થ્યને મળે છે અનેક ફાયદા. આ જ કારણ છે કે ઘણા લોકો ખાંડને બદલે તેને ખાવાનું પસંદ કરે છે. ચાલો જાણીએ કે શા માટે મધ ખાંડ કરતાં આરોગ્યપ્રદ છે. નંબર 1, મધમાં ખાંડ કરતાં ઓછો ગ્લાયકેમિક ઇન્ડેક્સ હોય છે. આનો અર્થ એ છે કે મધ ખાવાથી બ્લડ સુગરમાં ઝડપથી વધારો થતો નથી અને આ રીતે ડાયાબિટીસ અથવા ઇન્સ્યુલિન પ્રતિકાર ધરાવતા લોકો માટે વધુ સારો વિકલ્પ સાબિત થાય છે. નંબર 2, ખાંડથી વિપરીત મધમાં વિટામિન સી અને બી કોમ્પ્લેક્સ તેમજ પોટેશિયમ, કેલ્શિયમ અને આયર્ન જેવા પોષક તત્વો હોય છે. આ પોષક તત્વો તમારા એકંદર આરોગ્યને સુધારે છે. નંબર 3, મધમાં પ્રીબાયોટિક્સ અને એન્ઝાઇમ હોય છે, જે પાચનમાં મદદ કરે છે અને આંતરડાના સ્વાસ્થ્યને સુધારે છે. તે પેટનું ફૂલવું અને એસિડ રિફ્લક્સ જેવી પાચન સમસ્યાઓને ઘટાડવામાં પણ મદદ કરે છે. નંબર 4, મધમાં કુદરતી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તે ચેપ સામે લડવામાં મદદ કરે છે, ગળામાં દુખાવો દૂર કરે છે અને ઉધરસ ઘટાડવામાં પણ મદદ કરે છે. બીજી બાજુ, ખાંડ બળતરાને પ્રોત્સાહન આપીને અને આંતરડાના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડીને રોગપ્રતિકારક શક્તિને નબળી બનાવી શકે છે. નંબર 5, સારા કોલેસ્ટ્રોલ વધારવાની સાથે મધ ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ મદદ કરે છે. તેમાં એવા સંયોજનો પણ છે જે રક્તવાહિનીઓના કાર્યમાં મદદ કરે છે, જેનાથી હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. તો મિત્રો, જો તમારે સારું સ્વાસ્થ્ય જોઈતું હોય તો આજથી જ ખાંડને બદલે મધ ખાવાનું શરૂ કરી દો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.